સમોસામાં છે ને તેલ થઈ ગયું લાગે. તો શું થઈ ગયું?
ના ના, કઈ કઈ હોય હું ને નેક્સ્ટ હું આમાં કાં તેલ છે જોવો જોઈએ, કોમેન્ટ કરજો આમાં તેલ દેખાય કે નથી દેખાય.
શું થઈ ગયું? એ તેલ શું થઈ ગયું?
મસ્તીના ચટપટા સમોસા બનાવ્યા.
હેલો યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગમાં નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. ને પહેલાં તો રામ રામ ને સીતારામ. તો આજે છે ને મેં થોડીક એવી વરાપ આપી તો જો અંધારો તો ખરી પાછળ, એ તો દેવાનો તો છે જ નહીં, એ તો નક્કી જ છે. આજે હજુ અગાહી ફૂલ આપ્યા આપ છે. તો જો એવું બધું કામકાજ ચાલે ને આજે અમારે મહેમાન વયા જવાનું છે ને થોડીક મહેમાની તો કરવી પડે. તે મહેમાનીમાં હવે શું કરી વિડીયોમાં બન્યા રહેજો. મહેમાની તો કરી લીધી પણ પાછી મહેમાની કરવી પડે. તો હાલો હવે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. શું કરે?
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મિત્રો? મજામાં છે? અમે પણ મજામાં છે. બધા મિત્રો રામ રામ, જય માતાજી. જો કે આજ છે ને જરાક વાતાવરણ ખુલ્લું ખુલ્લું થઈ ગયું, વરાપ જેવું છે આજ. 100% તો વરાપ દઈ દે તો ભગવાનની દયા આવે. એટલે બહુ વરસાદ પડી ગયો તો એ નવા કામકાજ કરી એવું બધું હાલે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જ અટાણે લગભગ કેટલા વાગ્યા હે? કાયમ વાગવાના.
9:30નો ટાઈમ થઈ ગયો.
હા, 9:30નો ટાઈમ થઈ ગયો અને હમણાં નવરા છે, કંઈ કામ છે નહીં, બસ આવા ઝાડવા ને એવું બધું વાવે ને એવું કરે.
તો આજે મારા ભાણેજને છે ને વયું જવાનું છે, તો આજ છેલ્લા છેલ્લા સમોસા બનાવી નાખી.
અમારે સસ્પેન્ડ રાખેલું હતું.
સસ્પેન્ડ?
હા, તો હે ને બધાય કરે આવવાની મહેમાની, અમે આવવાની પણ કરીએ ને અમે ભાગવાની પણ મહેમાની કરીએ.
તો સસ્પેન્ડ રાખો.
તો આજે જો બિસાડો વયો જાહે, આજ 10 દી થયા લગભગ પુરાણો હતો, તો આજ વયો જાહે.
એટલે એ બાને રોકાણો, નકર આમ રોકાવાનો ટાઈમ ન હોય એટલે રોકાય નહીં 7-8 દી.
હા
પણ જો વરસાદ હતો તો જરા રોક્યો હોય તો વયો જતો સારું વરસાદનો, પણ રોકાતો અમને મજા આવે, ટાઈમ અમારો જાય.
હા, એનો રોકાય. હા,
પણ વરસાદ જાય.
આજ વરાપ દીધે ને કે મારે વયું જાવું, આજે રોકીએ પણ એ કે હવે નથી રોકાવું, તો એ વયો જાહે. અટાણે કાલે તો આપણે એટલે બપોરે જ બનાવી નાખીએ સમોસા.
હાલો બધે બટેટા ફોલવા.
બટેટા ફોલવા કોઈ ન આવે દિશા, સમોસા ખાવા બરીક તો બરોબર. આ તો કે હાલો બધા બટેટા ફોલવા, હાલ હું જ ફોલવા લાગે એટલે મન મળે ખાવા.
નહીં એમ નહીં, જી જી હે ને કોમેન્ટમાં જણાવજો કે કોણ બટેટા ફોલવા આવી ને કોણ નહીં આવે.
તો બટેટા ફોલવા કોઈ ન આવે દિશા, હું તો હાથે જ કેદા નહીં.
આવી ગયા, આવી ગયા.
સમોસા ખાવા બરીક તો હાલે. કિશનભાઈ અટાણે ફોનમાં બીજી હે.
મારી મમ્મી હે ને કેમ સમોસા બનાવે, સમોસા એકદમ મસ્ત સમોસા બને. મમ્મી રેસીપી તો જણાવો જરાક.
મીઠું ને મૂળ પૂરીની જ ખૂબી હોય, પૂરી હે ને અસલ બને ને નાની નાની મેદાન લોટની તો જ સમોસા સારા થાય. મસાલો તો આપણી જે બધું આવતું હોય એ નાખવાનું જ હોય, પણ હે ને આજ ફરી તેલ અને
ઘઉંનો લોટ.
ના ના, મેદાનો, ઘઉંનો લોટ.
એટલે એમ નહીં, થોડોક નથી નાખતા એમ.
હા, સેજ નાખવો હોય તો, નકર નહીં. મૂળય વધારે તો જ અસલ થાય.
તો હું બટેટા ફોલી નાખું ને તમે લોટ બાંધી નાખો ને પછી આપણે મારી દીકરી ભરી લઈએ.
હા હા,
આપણો મસાલો તૈયાર થઈ ગયો હવે સમોસાનો.
હા, મસાલો થઈ ગયો ને આમાં જો હે ને ડુંગળી હે કાશી ની હા, લીમડો નાખે.
સોડવેલ. મેં હાલત તો જો, મોઢા તો જો બધાયના.
એમાં ઘરમાં ને ઘરમાં છે ને કંટાળી ગયા હવે. ક્યાં સુધી છે?
નીંદર ન આવે.
નીંદર તો કેટલી કરી હવે.
નીંદર ન આવે.
ફાઇનલ આજે દિશાબેન બનાવે સમોસા.
હા, હવે તો મારે જ બનાવવાનું છે બધું.
કાં?
હવે તો મારે જ બનાવવું પડે ને ભજીયા ને બધું.
ભજીયા ને સમોસા છે ને દિશાબેન થઈ ગયા કારીગર.
તીખા દઈ દે.
સમોસા બનાવે ને સમોસા જોઈને મિત્રો કહેજો કોમેન્ટમાં કેવા સમોસા બને.
હા, જો બસ એવું થોડા કે બાકી ભરાઈ ગયા. આ બધું જો કાંઈ ઢાંકીને રાખવું પડે. માખી હે ને.
માખી ઓલી નીકળી હું.
હા, એવી કંઈક નીકળે ને.
ઓલી
સોમ
કઈ માખી?
ચાંદીની કે ચાંદીની?
શાંતિની માખી નીકળી તો માખી ગોતી ગોતી ભેગી કરીએ. શાંતિની જો માખી નીકળી હોય ને તો.
જો હું છે ને આ રીતના સમોસા ભરાય, સાદા ને સિમ્પલ આ રીતના ભરાય. થઈ ગયું ને? મસ્ત.
બસ સમોસા એ રીતના જ હોય ને.
આ જ રીતના ના ઘણી રીતના હોય. હાથમાં આમ કંઈક પૂડી એ આપણી નો આવડે, પૂડી રાખે ને ભરે.
મમ્મી, અમારા ઝાડવાનું શું થયું?
હે?
આ ઝાડવાનું શું થયું?
અરે આ રાતે તોડાવી હતી ઓલી પાડી તે ખાઈ ગઈ. જો આખે આખું બાફે નાખ્યું ઝાડું. જો ઓલું જ હતું, આ જ રીતનું હતું.
સારું ઈ નો ખાધું તી.
હા, એટલે તો આ જ રીતનું રૂપારું હતું, એટલું ઊંચું થઈ ગયું હતું. રાતે તોડાવીને એટલી માથેથી આખું ખાઈ ગઈ. હવે આ કેવું ફૂટે, નકર બસ કાઢીને આવો રીતનું તો એવું થાય જ ન, કારણ કે આમ બધું આમ ફેલાઈ જાય ને તો આવું છે ડેકોરેશન તો આવી જ ને ઝાડવાનું.
હાવ બુઠ્ઠું કરી નાખ્યું.
બુઠ્ઠું કરી નાખ્યું. હાલો તો એવું બધું કમ્પ્લીટ થઈ ગયું.
પકડ્યું માંડી જ નાખો.
હા, એવું બકડી માંડવાનું હે.
મને ભૂખે લાગી હવે 11, 11:30 થયા.
વણે વણે ને થાકી ગયું કે ને. હા, 11:30 વણે વણે ને થાકી ગયું.
હાલો હવે ફાઇનલી તેલ મંડાઈને મમ્મી મને પેલા છે ને આ પૂરીયું તર દેવાની છે હો.
પૂરીયું ખાવી તારે?
હા, મારે પૂરીયું ખાવ્યું.
કાંઈ સમોસા નથી ખાવા?
સમોસા હે ને વાલા ખેરે સમોસા પછી મને ન ભાવે એટલે ખાય બે ત્રણ. અમારે કિશનભાઈ પકોડા તરે નહીં પણ સમોસા.
સમોસા નથી તરતો, સમોસા નથી તરતો.
વાટ જોઈને બેઠો, વાટ જોઈને, વાટ જોઈ.
ઈ છે ને બકડીએ બેઠો કે ઘાણવો કાર ઉતરે હું કશે ને અટાણે છે ને સુમાન ચૂલો નો વર્ગે એટલે હું ગેસી કરી નાખા આગળનું તેલ થાય નો તે વાટ જોવે ને કિશન બેઠો મદદ કરે મારી, તમને ખબર નથી તરવા લાગે.
વાત જો. હમ.
<laughs> ચોમાસામાં આવો ચટપટું ખાવાનું મળી જાય તો છોકરાને બીજું કામ જોઈએ. તો એ વાટ જોઈને બેઠો કે કાર ઘાણવા ઉતરે ને કાર મારી મમ્મી મને ખાવા આપે. તે કારીને પૂછે, મમ્મી થયું, મમ્મી થયું? હજુ તેલ જ નથી થયું.
એટલે ભૂખ લાગી. હા, આમાં છે ને તેલ રહી ગયું લાગે.
મને મારા પપ્પા કે એ કે તેલ રહી ગયું સમોસામાં.
હું કે હું ટેસ્ટ કરે વા જોવે વા પછી ખબર પડે.
હું ગયું કાં હવે?
ક્યાં આમાં તેલ હે?
હું થઈ ગયું?
ના ના, કઈ કઈ હોય હું ને નથી હું ભરત, આમાં તેલ રેગું ભરત.
હું થઈ ગયું? એ તેલ શું થઈ ગયું? નહીં નહીં,
આ જોજે, કીક ને કીક ફોડ કાઢે મારા.
ના ના, તેલ શું થઈ ગયું?
ના ના, કઈ જોયું ને ભરત, તમે ખાવીને તેલ દેખાય આમાં, તમે ખાવીને દેતા જ ન ખાવા.
ફાઇનલી મિત્રો, મારા ભાણેજ છે ને આજે વયો જવાનો છે ને, એટલે સમોસા કર્યા કે સમોસા ખાય પછી નીકળ.
નીકળ, એ કે નીકળ.
નહીં, સમોસા ખાય પછી જા નિરાય, એટલે ઉપાધિ નહીં.
હા, પછી નિરાયતે ઉપાધે ને. તો ભરતભાઈ જા વયા જવાના છે ને અમે થોડાક દુખી પણ છે. ભરતભાઈ વયા જાય, હવે મેં બપોર પછી આવે ને ઠીકો ઠીકલો તો સારું, તો રોકાઈ જાય.
કારણ કે 7-8 દી રોકાણા તો બહુ મજા આવી ગઈ. અમારે ટાઈમ ગયો ને એને મજા આવે, અમને મજા આવે. હજુ તો રોકાય તો મજા આવે.
આમાં કાં તેલ છે જોવો જઈએ, કોમેન્ટ કરજો, આમાં તેલ દેખાય કે નથી દેખાતું?
એ
અમારે આની છે ને તેલ દેખાણું.
હતું ખરી, હું ગયું.
હું હે નથી ગયું ને હોતો જ નહીં. મસ્તીના ચટપટા સમોસા બનાવ્યા.
અમારથી રહેવાતું નથી હવે.
અમાર ભરતભાઈ વખાણ્યા. બાકી આ બાપ દીકરો તો કે તારી પૂરી કિશન ખાઈ.
મારી પૂરી તારી
કામ કામ ખતમ,
પૂરું પૂરું,
પૂરું.
બસ અહીંયા પૂરું થઈ ગયું. મારા મમ્મી હે ને મને તરવા બેહાડીને પછી ખાવા બેસી ગઈ. એમ થોડુંક હાલે ભાઈ.
હાલો તો જો બધાએ ખાઈ લીધું અને હું પણ કાલે ખાઈ લા. તો મસ્ત ચટણી ને સમોસા બહુ સુપર બન્યા. કોઈ વખાણે કે ન વખાણે, હું વખાણ લા.
ભરતભાઈ વૈયા જાય અમારે.
ફાઇનલી મિત્ર, ભરતભાઈ છે ને વૈયા ગયા ને ફોન કરતા અહીંયા પહોંચી પણ ગયા. તો પણ બીજા મિત્રો આવી ગયા, અમારા પ્રણવભાઈ ને હર્ષિતભાઈ વદર ન તો બેઠા બધા. બીજું હું વરસાદ ના વરસાદ ચાલુ છે તો ફરી આવ. એ હરમાય મારાથી
જે હાલો હાલો, આમ વાત આમ આમ જોવો છે, આમ જોવો છે, થઈ જાય લગન ઉપાધિ કરો માં.
તારા કહી દે તું અમારાથી મોટો.
વિચાર કરે બે કે આપણો લગ્નનો કેદી વારો આવશે હવે, પણ વાર લાગ્યા છે તો
એટલે જ એટલે શરમાઈ છે.
બે જોતા ખરી ઓલો હર હર મહાદેવ, હર હર મહાદેવ બે પહેરીને બેઠા.
ખબર. એટલે બે છે ને એ હર હર મહાદેવના ટી શર્ટ પહેરીને બે ફરે કે વેલો વારો.
શ્રાવણ મહિનો છે ને એટલે.
બે હર હર મહાદેવના ટી શર્ટ પહેરીને બે ફરે કે વેલો તો કઈક લગ્ન બગન નું થાય તો, પણ આજે ભોળાનાથ પસંદ થાય પણ વાર લાગી.
શ્રાવણ મહિનો છે ને એટલે. શ્રાવણ
શ્રાવણ મહિનો આવવાનો છે, શ્રાવણ નતો આવ્યો, એ પેલા ભગવાનના ભજવાની તૈયારી કરે બે.
હા, શ્રાવણ મહિનાના જ વાર છે કઈ.
શ્રાવણ વાર છે શ્રાવણ મહિનાની, એ પેલા તૈયારી કરે.
હા, તો બસ આ છે ને મેં રહી ને એટલે કિશનભાઈ નું નાતરું ગોતવા જ જાઉં હો. તમે તમારે મહાદેવના પહેરો કે હર હર મહાદેવ પહેરો કે ભોલેનાથનું ભજન કરો કે
ભજન કરો, મારા બાપલો ભજન ભેગું આવી ગયા,
બીજું કઈ નહીં આવે.
બાકી કઈ ભેગું નહીં આવે.
તબલા લેવો ઈ કે જો જો બોલો હર્ષિત. કિશન તું પેટી ઉપાડે, હર્ષિત તું તબલા ઉપાડે.
હું આ બધાને હાથવે.